નમસ્કાર, હું રાવળ ગીતાલી કેદારભાઈ ભાવનગર છું. આજે મારે મારા અનુભવો તમારી સાથે શેર કરવા છે કે વક્તૃત્વ સ્પર્ધા, એન્કરિંગ, પબ્લિક સ્પીકિંગ કે તેનું શું મહત્ત્વ છે અને તેમાં કયા કયા પાસાઓ, કયા કયા અમુક પાસાઓ જવાબદાર છે અને શું શું મુશ્કેલી આવે છે. હું છેલ્લા 4 વર્ષથી તૈયારી કરું છું અને તેમાં મેં કલા મહાકુંભ અને બધે હું જઈ આવી છે, પરંતુ હર વખતે મને સફળતા મળે છે એ જરૂરી નથી. તેની ક્રિયા, તેની જે પ્રોસેસ છે, તેમાંથી જે મને શીખવા મળ્યું છે તેને ને તેને હું આગળ મારી ભૂલમાંથી હું શીખતી ગઈ છું અને આગળ ને આગળ તેનું પરિવર્તન કરતી ગઈ છું, ત્યારે જ હું આ મુકામ ઉપર અત્યારે પહોંચી શકી છું. જ્યારે પણ કોઈ વિષય તમને મળે છે ત્યારે તે કેટલો લાંબો છે કે કેટલો ટૂંકો છે, કેટલો અઘરો છે કે કેટલો સરળ છે તેના વિશે ન વિચારો. તે જેટલો લાંબો હશે તેને કટકા કરો અને તેને સરળ ભાષામાં રૂપાંતરણ કરો અને પછી તેના વિશે વિચારો. દુનિયામાં કોઈ પણ કામ અઘરું નથી, તેમ આ પબ્લિક સ્પીકિંગ પણ અઘરું નથી અને તે અત્યારના આધુનિક યુગમાં અત્યંત મહત્વપૂર્ણ છે આપણો પ્રભાવ દુનિયા પર પાડવા.